મિત્રો, વર્ષ બે હજાર ચોવીસમાં મહાશિવરાત્રી આઠમી માર્ચે આવી રહી છે. ઘણા વર્ષો પછી મહાશિવરાત્રીનો આવો ખાસ અને અદ્ભુત પવિત્ર દિવસ આવ્યો છે, જે ત્રણસો વર્ષ પછી આવો અદ્ભુત અને દુર્લભ સંયોગ બન્યો છે. મિત્રો, આવી સ્થિતિમાં મહાશિવરાત્રી શુક્રવારે એટલે કે આઠમી માર્ચે છે. મીઠાનો આ ખાસ ઉપાય કરવાથી રાહુ દોષ, પિતૃ દોષ, મંગલ દોષ, સૌથી ખરાબ શનિ દોષ. મિત્રો, અહીં સૌથી મહત્વની બાબત છે કાલસર્પ દોષ, જે પણ આ મીઠાના ઉપાયથી જલ્દી દૂર થઈ શકે છે. મિત્રો, તમે ધનવાન બની જશો. મીઠાનું આ ઉપયોગ તમારા કાયાને બદલી નાખશે. ભગવાન ભોલેનાથ તમારા પર પ્રસન્ન થશે અને માતા પાર્વતી પોતાના બંને હાથ વડે ધનની વર્ષા કરશે. વાસ્તવિક સમય પણ તમારું કશું કરી શકશે નહીં. માતા લક્ષ્મી કહે છે કે જે વ્યક્તિ આવું કરે છે તેને હું હંમેશા ધન અને સમૃદ્ધિથી ભરી દઉં છું. આ ઉપાયથી ગરીબો પણ અમીર બનશે. પ્રગતિ દિવસમાં બમણી અને રાત્રે ચારગણી થશે. મિત્રો, મીઠામાં એવું શું છે જે કોઈ પણ વ્યક્તિને ઝડપથી રાજા બનાવી દે છે, ખાસ કરીને તેને ખૂબ જ અમીર બનાવી દે છે? આખરે મીઠામાં એવો કયો જાદુ છે જે ઝડપથી સંપત્તિ આકર્ષવામાં મદદ કરે છે? જો તમે મીઠાની પાછળ છો, જો તમે તપાસ કરો અને જાણો છો વાસ્તવિકતા, પછી તમે પણ મહાન માણસ બની જશો. મિત્રો, સૌથી પહેલા અમે તમને જણાવી દઈએ કે આ શુભ દિવસે તમારા માટે વિશ્વાસ રાખવો ખૂબ જ જરૂરી છે, કારણ કે ભગવાનને વિશ્વાસ દ્વારા જ મળી શકે છે અને વિશ્વાસ જ તમારું સત્ય છે. ભરોસો પણ તમારી તાકાત છે. જો તમે આ ઉપાય પર વિશ્વાસ રાખશો તો તમને બ્રહ્માંડની તમામ શક્તિઓના આશીર્વાદ મળશે, કારણ કે ભરોસાથી જ બધા કામ થાય છે અને પૂર્ણ અને સફળ બને છે. અને જુઓ મિત્રો, ભરોસો પણ આ દુનિયા ટકાઉ છે. જો ભરોસો ના હોત તો આ દુનિયા પણ ઘણા સમય પહેલા નાશ પામી ગઈ હોત. મિત્રો, મીઠાનો ઉપયોગ પ્રાચીન સમયથી કરવામાં આવે છે. મીઠું આપણા ભોજનને સ્વાદિષ્ટ તો બનાવે જ છે, પણ મીઠું આપણને અગણિત ફાયદાઓ પણ આપે છે. જો કોઈ વ્યક્તિમાં મીઠાની ઉણપ હોય તો તેના શરીરને ગમે ત્યારે નુકસાન થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે મીઠું આપણા જીવનનો ભાગ જ નથી, પરંતુ મીઠું વ્યક્તિને ઝડપથી કરોડપતિ પણ બનાવે છે. મીઠું ચમત્કારિક લાભ આપે છે. મીઠાની અંદર સકારાત્મક ઉર્જાનો ભંડાર છે. મીઠું જેને રસોડાનું ગૌરવ કહેવામાં આવે છે તેની અંદર ઘણા બધા રહસ્યો છુપાયેલા છે. જો કોઈ વ્યક્તિને તેના વિશે ખબર પડે તો તે ગમે ત્યારે કરોડપતિ બની શકે છે. મીઠ વિશે કંઈક આવું આ ઉપાય લોકપ્રિય છે. જો કોઈ વ્યક્તિ તેને અપનાવે તો તે ચોક્કસપણે તેની ગરીબીમાંથી મુક્તિ મેળવી શકે છે અને જલ્દી જ અમીર બની શકે છે. મીઠાનો આ ઉપાય રાતોરાત તમારી કિસ્મત બદલી શકે છે. પણ મિત્રો, યાદ રાખજો કે દિલથી કરેલું કામ ચોક્કસ સફળ થાય છે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત ભગવાન શિવની સ્તુતિ કરીને કરીએ.
કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ લખો. ઓમ નમઃ શિવાય. કૃપા કરીને એક લાઈક કરો. અને સૌથી પહેલા અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે તમારા શરીરની કાયાપલટ કરી દેશે અને જો તમે સરકારી નોકરી મેળવવા ઈચ્છો છો તો મીઠાનો આ ખાસ ઉપાય તમને એક જ ક્ષણમાં નોકરી મેળવવામાં મદદ કરશે. તમે દુશ્મન પર જીતવા માંગો છો તો બસ આટલું કરવાથી શત્રુ પર વિજય મળે છે. મીઠાના આ ઉપાય તમારા હાથ પરની રેખાઓ દેખાશે, ઘરમાં કોઈ રોગ નહીં થાય, તમારો રોજગાર અને ધંધો ઉડતા પંખીની જેમ ચાલશે. તમારા બંધ દરવાજા ખોલવાનો ઉપાયની એક ચાવી છે. મિત્રો, તમારે તે મેળવવાની છે. આ ઉપાય કરવાનું ચૂકશો નહીં. મીઠાના આ ઉપાયથી તમને જે જોઈએ તે મળશે. કરોડોનો ખજાનો મેળવો. મિત્રો, જો તમે કોઈને પ્રેમ કરતા હોવ તો મીઠાનો આ ઉપાય તમારો ખોવાયેલો પ્રેમ પાછો લાવશે. લાખોમાંથી બહુ ઓછા લોકો મીઠાના આ ઉપાયને જાણે છે. મિત્રો, હું તમને આ ઉપાય ખુલ્લા દિલથી કરવા માટે કહું છું. ચૂપચાપ કરો અને ખુશીથી કરો. તમારું કામ એ જ દિવસથી થઈ જશે. મિત્રો, જુઓ, સૌ પ્રથમ તમારે બજારમાંથી સાદું મીઠું ખરીદવાનું છે, એટલે કે સિંધવ મીઠું. તમે બજારમાંથી એક રૂપિયો અથવા એક રૂપિયોનું મીઠું લાવી શકો છો, એટલે કે સિંઘા મીઠું લાવો અને ઘરના આગળના ખૂણામાં એટલે કે પૂર્વ અને દક્ષિણ દિશામાં રાખો. તો હવે તમારે ઘરના આ ખૂણામાં ચૂપચાપ મીઠું લાવીને સોમવાર કે કોઈ ખાસ પ્રસંગે કે અમાવસ્યા કે પૂર્ણિમાના દિવસે અથવા જીવનમાં નવી આવતીકાલની શરૂઆત કરતા પહેલા ગમે ત્યારે આ ઉપાય કરો. તમને જે જોઈએ છે તે મળશે. તેથી તમારા માથા પરથી સાત વખત ઉતારી મીઠું ઘરના ખૂણામાં મૂકો. પછી તમારે એક મંત્ર બોલવાનો છે. મીઠું તમે તેને કોઈ પણ વાસણમાં રાખી શકો છો. હવે તમારે આ મીઠું સિદ્ધ કરવું પડશે. હું તમને મંત્ર કહું છું, ઓમ હ્રી શ્રી લક્ષ્મીભ્યો નમઃ. મિત્ર, આ મંત્રનો એકસો આઠ વાર અથવા એકવીસ વાર જાપ કરો. મિત્રો, મીઠાની સામે બેસીને તમારે આ મંત્રનો પાઠ કરવાનો છે. મંત્રનો પાઠ કર્યા પછી મીઠું એક દિવસ માટે ત્યાં જ છોડી દો અને પછી તેને બીજા દિવસે એટલે કે સવારે નદીમાં ફેંકી દો. મિત્રો, આ તે ખૂણો છે જેમાં તમારી સમસ્યાઓ છુપાયેલી છે, તમારી ગરીબી છુપાયેલી છે, તમારી સફળતાનું રહસ્ય છુપાયેલું છે. આખા ઘરના બધા રહસ્યો આ ખૂણામાં છે અને તે તમારા શરીરમાંથી લાવીને આ ખૂણામાં રાખે છે. જો તમારે આ ઉર્જા પાછી લેવી હોય તો તમારે શું કરવું પડશે? તે મીઠું ઉપાડીને બીજે દિવસે નદીમાં ફેંકી દો. જેમ જેમ મીઠું ઓગળી જાય છે તેમ બધા તમારી સમસ્યાઓ અને રોગો દૂર થઈ જાય છે. નોકરીમાં અવરોધો, પરિવારમાં મુશ્કેલીઓ, મોટી સમસ્યાઓ, દેવાનો બોજ, બધું જેમ મીઠું ઓગળી જશે તેમ તમારી સમસ્યાઓ પણ તે મીઠાથી ઓગળી જશે.
અને તે પાણીમાં વહી જશે અને તમને તમારા જીવનમાં સકારાત્મકતાનો સંદેશ મળશે. આ ઉપાય કર્યા પછી તમારે ક્યારેય કોઈને કહેવું જોઈએ નહીં. તમારું કામ કર્યા પછી તમે તમારા જીવનમાં બદલાવ જોશો. જો તમે પણ તમારું જીવન બદલવા માંગતા હો તો આ ઉપાય અજમાવો. મિત્રો, અને શાસ્ત્રો અનુસાર એવું સમજાય છે કે સાંજના સમયે ક્યારેય કોઈની પાસેથી મીઠું ન લેવું કે ન આપવું જોઈએ. જ્યારે તમે તમારું મીઠું સાંજે કોઈ બીજાને આપો છો તો તમારા ઘરની સુખ સમૃદ્ધિ તો જાય જ છે, સાથે જ મીઠું લેનાર વ્યક્તિ પણ બરબાદ થઈ જાય છે. એટલે જ સાંજે મીઠું ન લેવું જોઈએ. મિત્રો, મીઠું પાણીમાં ભેળવવું જોઈએ. પોતું કરવાથી ઘરમાં રહેલી તમામ નકારાત્મક ઉર્જા નાશ પામે છે. અઠવાડિયામાં બે ત્રણ વખત મીઠાના પાણીથી લૂછવાનું ધ્યાન રાખો, પરંતુ યાદ રાખો કે જ્યારે કોઈ વ્યક્તિએ બપોરે મીઠાના પાણીથી લૂછવું જોઈએ નહીં. શાસ્ત્રો અનુસાર એવું સમજાયું છે કે સૂર્યોદય પહેલા ઘરનો દરવાજો ખોલવો જોઈએ, નહીં તો દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરી શકશે નહીં અને તે જે ઘરમાં સૂર્યોદય પહેલા દરવાજા ખોલવામાં આવે છે ત્યાં પ્રવેશ કરશે. કારણ કે સૂર્યોદય પહેલા જ્યારે દરવાજો બંધ હોય તો લક્ષ્મી તમારા ઘરમાં કેમ પ્રવેશશે? તમે આવવાનો રસ્તો બંધ કરી દીધો છે. એટલા માટે તમારે વહેલી સવારે દરવાજો ખોલવો જોઈએ અને તેને સાફ કરવો જોઈએ. મેલીવિદ્યા, તંત્ર મંત્ર, દુષ્ટ શક્તિ, દુષ્ટ પવન, દુષ્ટ નજર, માત્ર આ ઉપાય કરવાથી બે મિનિટમાં બધું બરાબર થઈ જશે. આ મીઠાના ઉપાય માટે થોડું મીઠું અને થોડો લોટ લો. સાત આખા લાલ મરચાં લો, તેમાં દાંડી હોવી જોઈએ, કોલસાનો ટુકડો અને થોડી હળદર લો. હવે આ બધાને કાગળમાં લપેટીને જેને ખરાબ નજરની અસર થાય છે તેને માથા પર સાત વાર ફેરવો અને તેને અગ્નિમાં બાળી દો. મિત્રો, તમારે ઘરમાં કોઈ વાસણમાં આગ પ્રગટાવવી જોઈએ. વિશ્વાસ કરો, એક મિનિટમાં ખરાબ નજર જતી રહેશે. તે એકસો ટકા અસરકારક સાબિત થાય છે. આનાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે, કારણ કે નજરથી એક પથ્થર પણ તૂટી શકે છે. આ ઉપાયો તમારાથી ખરાબ નજરને દૂર રાખે છે. જરૂરી છે કે જ્યારે તમારા પર કોઈ ખરાબ નજર ન હોય તો તમે સફળતા તરફ આગળ વધશો, કારણ કે આપણે ખરાબ નજરને લીધે કંઈ કરી શકતા નથી. મીઠાનો આ ઉપાય તમારે ચોક્કસથી કરવો પડશે. મિત્રો, સૌ પ્રથમ તમારે એ યાદ રાખવું પડશે કે ભૂલથી પણ ક્યારેય કોઈનું મીઠું ન ખાવું. જો ભૂલથી પણ તમે આ પાપ કર્યું હોય, જો ભૂલ થઈ હોય તો કોઈ પણ રીતે તેનું મીઠું ચૂકવો શક્ય છે. જો તમે કોઈનું મીઠું ખાધું હોય તો તેના બધા પાપો તમારા માથે આવશે, તેના બધા દુઃખો તમારા માથા પર હશે. એટલે જ આપણા વડીલોએ કહ્યું છે કે ક્યારેય કોઈનું મીઠું ન ખાવું જોઈએ. જો તમે કોઈનું મીઠું ખાધું હોય પછી ચોક્કસપણે તેના લેણાં ચૂકવો. જો તમે તેના મીઠું ખાધા પછી ભૂલી ગયા તો સમજી લો કે તમે સૌથી મોટું પાપ કરશો, તમારું જીવન સંપૂર્ણ રીતે નરકમાં જશે.
તમે સાંભળ્યું જ હશે કે મીઠાનો હક્ક ચૂકવો પડે છે, તેથી કોઈનું મીઠું સમજી વિચારીને ખાઓ. તમે લગ્નની પાર્ટીઓમાં પણ જોયું હશે કે જ્યારે આપણે કોઈના ઘરે જમવા જઈએ છીએ ત્યારે તેને આમંત્રણ કે પૈસાની ભેટ ચોક્કસ આપીએ છીએ, જેથી આપણે તેના મીઠાનું ઋણ ન ઉઠાવવું પડે. આપણે કોઈ અપ્રમાણિક વ્યક્તિનું મીઠું ન ખાવું જોઈએ, નહીં તો તમે પાપના ભાગીદાર બનશો. મિત્રો, જો કોઈ શુભ અવસર પર દક્ષિણા સાથે મીઠાનું છીણનું પેકેટ, એકસો ગ્રામ અડદની કાળી દાળ, પાન, એકસો ગ્રામ ચોખા, પચાસ ગ્રામ સૂકું લાલ મરચું, પાણીની બોટલ અને એકસો ગ્રામ સરસવનું તેલ, એટલે કે એક રૂપિયો સાથે, જો તે પૂર્ણિમા, અમાવસ્યા અથવા શનિવાર, મંગળવાર અથવા ગુરુવારે કોઈ ગરીબ વ્યક્તિને દાન કરવામાં આવે છે, તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. તમારો દુશ્મન પણ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં. મિત્રો, મીઠાનો ઉપાય ઘણા વર્ષોથી ઉપયોગમાં લેવાય છે. જો તમારા ઘરમાં ગરીબી સ્થાયી થઈ ગઈ હોય, તમારા ઘરમાં ઉદાસી હોય, ઘરમાં પરેશાની હોય, પરિવારમાં મતભેદ હોય, ઘરની સુખ શાંતિ ડહોળાઈ હોય, તો પછી લક્ષ્મી માતાનું નામ લઈને આ ઉપાય કરો. એક ડોલમાં સાદું પાણી લો અને તેમાં પાંચ ચમચી મીઠું નાખો અને પછી તેને લૂછી લો. પણ મોપિંગ કરતી વખતે દેવી લક્ષ્મીનું નામ જપવાનું યાદ રાખો અને બોલો, માતા લક્ષ્મી મારા ઘરે આવો અને ગરીબી દૂર કરો, માતા લક્ષ્મી મારા ઘરે આવો અને ગરીબી દૂર કરો. મિત્રો, તમારે મોપ કરતી વખતે આ પાંચ વાર કહેવું પડશે, તમારા ઘરમાંથી ગરીબી, નકારાત્મક ઉર્જા અને તમામ સમસ્યાઓ દૂર ભાગી જશે. મિત્રો, કારણ કે દરિયામાંથી જે મીઠું આવે છે તે માતા લક્ષ્મીના ચરણોમાં જ આવે છે. જો તમે માતા લક્ષ્મીનું સ્મરણ કરો છો તો ગરીબી દૂર થશે. એટલા માટે મોપિંગ કરતી વખતે દેવી લક્ષ્મીનું સ્મરણ કરવું જોઈએ. તેનાથી ગરીબી, પરેશાનીઓ, દુઃખ દૂર થાય છે અને દેવી લક્ષ્મી તમારા ઘરમાં અસ્થાયી રૂપે આવે છે. બધા ખરાબ કાર્યો પૂર્ણ અને સફળ બને છે. દેવી લક્ષ્મીનું સ્મરણ કરીને અઠવાડિયામાં ઓછામાં ઓછું બે વાર મીઠું મોપ લગાવવું જોઈએ. મિત્રો, જો ઘરમાં મીઠું ઓછું થઈ ગયું હોય તો આને દુર્ભાગ્યની નિશાની માનવામાં આવે છે. તમારા ઘરમાં માતા લક્ષ્મીની અસ્થાયી અછત હોઈ શકે છે. માતા લક્ષ્મી તમારા ઘરથી દૂર જઈ શકે છે. મીઠાના ડબ્બાને ક્યારેય ખાલી ન રાખો. જેમ જ મીઠું ઓછું થાય કે તરત જ ઘરે દોડી જાઓ. બજારમાંથી મીઠાના બોક્સ લાવીને બોક્સમાં ભરી દેવા જોઈએ. ઘરમાં મીઠાની ખાલી પેટી રાખવી અશુભ માનવામાં આવે છે. જુઓ, જ્યારે તમારા ઘરમાં મીઠું ન હોય તો સ્વાભાવિક છે કે તમે બરબાદ થઈ જશો, તમારું જીવન બેરંગ બની જશે. માનવ જીવનમાં મીઠાનું એટલું જ મહત્વ છે. જેટલું પાણી પવિત્ર છે તેટલું જ તમારા જીવનમાં મીઠાનું મહત્વ સૌથી વધુ છે. મિત્રો, જો ઘરમાં મીઠું ઓછું હોય અથવા મીઠું ખતમ થઈ જાય તો માતા અન્નપૂર્ણા પણ તમારા ઘરની બહાર નીકળે છે.
કે તમારા ઘરના ડબ્બામાં મીઠું ક્યારેય ખતમ ન થવા દો, તમારું આખું ઘર ગરીબ બની શકે છે, તમે બરબાદ થઈ શકો છો, દેવી લક્ષ્મી હંમેશા માટે ઘરથી દૂર જઈ શકે છે અને ગુસ્સે થઈ શકે છે. જ્યારે તમે બજારમાંથી મીઠું લાવો અને તેને ડબ્બામાં રાખો ત્યારે માતા અન્નપૂર્ણાનું નામ લઈને કપાળ પર મીઠું લગાવો, તેને ચુંબન કરો અને તેને ડબ્બામાં રાખો, જેના કારણે ઘરમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી અને જે પણ આ મીઠું ખાય છે તેનું જીવન સાદું અને ભાગ્યશાળી બને છે, તેનું શરીર સ્વસ્થ બને છે, તે શરીર ક્યારેય અશુદ્ધ થતું નથી અને ક્યારેય બીમાર પડતું નથી. મિત્રો, જો તમે કોઈના અંતિમ સંસ્કારમાંથી આવી રહ્યા છો ત્યારે આવી સ્થિતિમાં મીઠાના પાણીથી કપડાં ધોવા ખૂબ જ યોગ્ય માનવામાં આવે છે. જો આવા કપડાં મીઠાના પાણીથી ધોવામાં આવે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે સ્મશાનમાંથી આવનાર દરેક વ્યક્તિ કોઈના કોઈના મૃતદેહ પાસેથી પસાર થાય છે. આવા કપડાથી તમે દૂષિત થાઓ છો. આવા ઘણા બેક્ટેરિયા આવા કપડાં પર ચોંટી જાય છે. જે વ્યક્તિ વ્યક્તિને બીમાર બનાવે છે તેના ઘરમાં નકારાત્મકતાનો પડછાયો પડે છે અને તેના જીવનમાં અંધકાર છવાઈ જાય છે, કારણ કે મીઠામાં બેક્ટેરિયાને હજાર વખત નષ્ટ કરવાની શક્તિ હોય છે. એટલા માટે આવા કપડાને મીઠું મિશ્રિત પાણીથી ધોવા જોઈએ. દુષ્ટ શક્તિઓ મીઠું સૂંઘીને પણ ભાગી જાય છે. મિત્રો, જો ચહેરા પર વારંવાર પિમ્પલ્સ દેખાય છે, પિમ્પલ્સ જાડા થઈ જાય છે અને ચહેરો સૂજી જાય છે, તો આવી સ્થિતિમાં એક વાસણમાં થોડું પાણી લો, અડધી ચપટી મીઠું નાખીને રૂની મદદથી ચહેરા પર લગાવો. તેને આખા ચહેરા પર લગાવો, તેનાથી ચહેરા પરના ફોલ્લીઓ અને કીટાણુઓનો નાશ થાય છે અને ડાઘા અને દાગ ગાયબ થઈ જાય છે, કારણ કે મીઠું ક્યારેય જીવજંતુઓને આશ્રય આપતું નથી અને તેની સુગંધ બેક્ટેરિયાને દૂર રાખે છે. મિત્રો, ભૂલથી પણ ચામાં મીઠું નાખીને ચા ન પીવી જોઈએ, તે ચા ઝેર બની જાય છે. તેમાં મીઠું નાખી ચા પીવાથી તમારા શરીરમાં અનેક જીવલેણ બીમારીઓ ઉત્પન્ન થાય છે. આ કારણે તમારું લોહી ધીમે ધીમે બળવા લાગે છે, તમારા હાડકાં નબળા થવા લાગે છે. ભૂલથી પણ ચામાં મીઠું ન નાખો, તેનાથી તમારું મૃત્યુ પણ થઈ શકે છે. મિત્રો, મોટી માત્રામાં ભૂલથી મીઠું ન ખાવું જોઈએ. આનાથી તમારું શરીર મીઠું સાથે ઓગળી શકે છે, તમારું લોહી સુકાઈ શકે છે, હૃદય રોગ, ડાયાબિટીસ, તમારા પેટમાં પથરીથી પીડાઈ શકો છો, તમારી આંખોની રોશની ગુમાવી શકો છો. વધુ પડતું મીઠું ખાવાથી તમારા હાડકાં નાશ પામે છે. વધુ કે ઓછું મીઠું નહીં, તેને મર્યાદિત માત્રામાં જ ખાવું સારું માનવામાં આવે છે. મિત્રો, જે માનવ મીઠાનું સન્માન કરે છે તેના પર હંમેશા દેવી લક્ષ્મીની કૃપા રહે છે. મિત્રો, મીઠાના ડબ્બામાં જો બે લવિંગ રાખવામાં આવે તો તે ખૂબ જ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે. મીઠાના ડબ્બામાં બે લવિંગ ચોક્કસપણે રાખવા જોઈએ. જો તમે લોખંડના વાસણમાં મીઠું રાખો છો જો તમે ડબ્બામાં મીઠું રાખો છો તો તમારો રાહુ ખૂબ ગુસ્સે થઈ શકે છે અને રાહુ કેતુ તમારો પીછો કરી શકે છે. જો તમે લોખંડની પેટીમાં મીઠું રાખો છો તો તમારો રાહુ ખૂબ ગુસ્સે થઈ શકે છે અને રાહુ કેતુ તમારો પીછો કરી શકે છે. રાહુ કાલ અને ભગવાન શનિ પણ તમારા ઘરમાં તમારાથી નારાજ થઈ શકે છે. તમારે લોખંડમાં મીઠું ન રાખવું જોઈએ. આપણે તમને જણાવીશું કે શા માટે ન રાખવું જોઈએ. જુઓ, જો તમે સ્ટીલ કે લોખંડના વાસણમાં મીઠું રાખો છો તો આ ચંદ્ર અને શનિનું મિલન હશે, જે ખૂબ જ ઘાતક સાબિત થાય છે અને રોગ અને દુઃખનું કારણ બને છે. મીઠું કોઈ પણ પ્લાસ્ટિકના પાત્રમાં ન રાખવું જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો આપણે કાળા કપડામાં સિંધવ મીઠું બાંધીને સૂતા પહેલા તકિયાની નીચે રાખીએ તો તે આપણી અંદરની બધી નકારાત્મક ઉર્જા શોષી લે છે અને સવારે આ મીઠાના પોટલાને ક્યાંક છુપાવીને રાખો અને જ્યારે તમે સૂઈ જાઓ ત્યારે તેને પાછું મૂકીને ફરીથી સૂઈ જાઓ. આ પ્રક્રિયાને એક અઠવાડિયા સુધી સતત કરવાથી ફાયદો થાય છે. તેનાથી તમારી અંદરની નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સવારની શરૂઆત સકારાત્મક થાય છે. મિત્રો, આજે અમે તમને એક છેલ્લો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ. જરા ધ્યાનથી સાંભળો. આ ઉપાય તમને એક ક્ષણમાં રાજા બનાવી શકે છે. તમારા શરીરમાં પરિવર્તન આવશે અને તમે ખૂબ જ અમીર બની જશો. જુઓ મિત્રો, એક ચપટી મીઠું અને એક ચમચી ઘઉંનો લોટ અને એક ચપટી હળદર મિક્સ કરો અને તમારી હથેળીની મદદથી લોટને વાસણ વગર તમારા લોટવાળા હાથમાં રાખો અને તેને તમારી હથેળીઓ વડે ક્રશ કરો, જેથી એક બોલ બનાવો અને પછી આ લોટને કોઈપણ ગાયને ખવડાવો. આ લોટ કોઈપણ માતા ગાયને ખવડાવો. જો તમે ઈચ્છો તો પૂર્ણિમા, અમાવસ્યા કે અન્ય કોઈપણ દિવસે ખવડાવી શકો છો. જો અમાવસ્યા કે ગુરુવાર હોય તો તે વધુ શુભ છે. મિત્રો, હવે અમે તમને જણાવીશું. જુઓ, હથેળીમાં ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને માતા સરસ્વતી નિવાસ કરે છે. બ્રહ્મા રહે છે અને જ્યારે તમે લોટ અને મીઠું નાખી હળદરની આ પ્રક્રિયા કરો છો, ભગવાન વિષ્ણુને હળદર ખૂબ જ પ્રિય છે. અને જો લોટમાં હળદર અને મીઠું ભેળવીને તમે પોતાના હાથે બનાવેલો લોટ માતા ગાયને ખવડાવો તો તમારો ગુરુ બળવાન બને છે. દેવી લક્ષ્મી તમારા જીવનમાં સંપત્તિ, સમૃદ્ધિ અને કીર્તિ આપે છે. કોઈ પણ વ્યક્તિને દરેક પરિસ્થિતિમાં મીઠું દાન કરીએ, પછી ભલે ગમે તે થાય, તમારે દક્ષિણા આપીને તેનું દાન અવશ્ય કરવું જોઈએ. તેનાથી તમારું મન હળવું થશે અને તમારા પાપો પણ દૂર થશે. તે સ્વાભાવિક છે. જ્યારે તમારા પાપો સમાપ્ત થશે ત્યારે તમે સફળતા તરફ આગળ વધશો. તમે પ્રગતિ તરફ આગળ વધશો. દેવી લક્ષ્મી તમારા ઘરમાં અસ્થાયી રૂપે નિવાસ કરશે. મિત્રો, જો રવિવારે મીઠું દાન કરવામાં આવે તો ભગવાન સૂર્ય પ્રસન્ન થાય છે. જો સોમવારે મીઠું દાન કરવામાં આવે તો ભગવાન શિવ પ્રસન્ન થાય છે.
મંગળવારે દાન કરવામાં આવે તો મંગળ બળવાન બને છે. બુધવારે દાન કરવામાં આવે તો ભગવાન ગણેશની કૃપા વરસે છે, બુધ બળવાન બને છે. ગુરુવારે દાન કરવામાં આવે તો ગુરુ બળવાન બને છે અને બળ આપે છે. શુક્રવારે મીઠાનું દાન કરવામાં આવે છે તો દેવી લક્ષ્મી ધનની પ્રાપ્તિ કરે છે અને શનિવારે મીઠાનું દાન કરવાથી ભગવાન શનિદેવ પ્રસન્ન થાય છે અને રાહુ અને કેતુથી મુક્તિ અપાવે છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો.